ગુજરાતના મુખ્યમંત્રી સ્ટેજ પરથી પડી ગયા હતા અને નીચે પડ્યા હતા, એમનો થયો છે મોટો ખુલાસો. આવો મિત્રો, આપણે જાણવાના છે શું ખુલાસો કર્યો છે આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખુદ ખુલાસો કર્યો છે. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. તમને ખબર છે આપણે કેવી વીડિયો લાવ્યા છે, જે પણ વીડિયો લાવ્યા છે તમારા હેલ્પફુલ છે, તમારા માટે જ વીડિયો અમે બનાવતા હોય છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો આજથી ત્રણ દિવસ પહેલાં એકસો પચાસમી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જન્મ જયંતિની નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ત્યારે અમદાવાદમાં આપણા ગુજરાતના સીએમ એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉજવણી કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે અચાનક ચીડીએ ઉતરતા લપસી ગયા હતા. તો એના પર મોટો ખુલાસો થયો છે અને ખુદ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખુદ કહ્યું છે કે ભાઈ, ચીડી થોડું વરસાદ જેવું હતો, માહોલ હતો, એવામાં પગ લપસી ગયો હતો. એટલે કે વરસાદ જેવું જે નીચે જે ચાદર પાથરેલી હતી રેડ કલરની, એના પર પગ મૂકતાની સાથે પગ જે છે લપસી ગયો હતો અને આપણા મુખ્યમંત્રી જે છે એ નીચે પડ્યા હતા. બસ મિત્રો, આટલી જ વાત છે, આની અંદર કોઈ પણ પ્રકારની કોઈ ઘટના નથી, આ તો કુદરતી થાય મિત્રો. મિત્રો, કુદરત કુદરત રીતે કરે એ આપણી ભૂલ નથી હોતી કે આ ચાદર પર પગ મૂક્યો અને પડી ગયા, આમાં તો શું મોટી વાત છે મિત્રો. તો આખા ભારત દેશની અંદર ઘણા લોકો વિરુદ્ધ પક્ષના કે અન્ય પક્ષના લોકો જે છે વિરોધ કરી રહ્યા હતા, પરંતુ આમાં કોઈ વિરોધ કે કોઈ કશું હતું નથી મિત્રો. આપણા ગુજરાતના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે લપસી ગયા હતા એ એક જ કારણ હતું કે વરસાદ પડ્યો હતો અને ચાદર એ પ્રકારની હતી કે ભાઈ લપસી જાય એવી હતી તો પડી ગયા. જ્યાં મિત્રો, આટલી ઘટના હતી, કોઈ પણ પ્રકારની કોઈ ઘટના નથી. આપણા ગુજરાતના મુખ્યમંત્રી, આપણુંને ગર્વ લાગવું જોઈએ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.